આ રિક્ષા બાંધવી હવે લગ્નમાં, એની કરતા ઓલો ઈકો બાંધવો હારો. ઈકા વાળો ક્યાં છે જોઈએ. હાલો ને, ખુલ્લો જ છે દરવાજો, જઈએ એની પાસે. શું કે તો હોળી પેલા હોળી મારી પતી જાય તો સારું છે કે હવે અને ઓલું શું છે, કમોતામાં જ લગ્ન કરાય, કમોતા સિવાય મજા ન આવે લગ્ન કરવા, સમજ્યા? જાય રહી રિક્ષા વાળો ભાઈ ક્યાં ગયો છે? નંબર હશે અંદર તો જોઈ, અંદર નંબર હોય તો જોઈ તો ખરા. લખેલા જ છે, લ્યો લગાડી. હાલ હે ભગવાન, હે ભગવાન. નંબર લગાડી. હાલો ભાઈ, ક્યાં છો યાર? તમે આવો, તમારે ઈકો બાંધવાનો છે મારા લગ્નમાં. હોળી પેલા મારી હોળી તો પતી જાય યાર. તો હું આયા, તમને ખબર છે, એક તો અપંગ માણા, કોઈ છે નહીં મારું, ગરીબ માણા, કોકની પાસે મદદ લેવી પડે. આવો ને ભાઈ, આ જે થાય એ સારું સાચું થતું હોય. કમોલતા આપને નો નડે મારા ભાઈ. હા, એ વાત સાચી છે, પણ કમોતા બમોતા આપણને નો નડે યાર. આવો ને મારો ભાઈ. હા, એ તમારા ઓલા પર પડતા ઉપર ક્યાંક નંબર લખેલો છે, પી કરીને છે, હું ફોન કરું યાર. ભોળાનાથનો ફોટો છે એકામાં, એક બાજુ મહાકાળીમાનો ફોટો છે. હા હા, એ દીકમ બેઠો. આવો આવો, એ સારું, હાલો. હા, રાખું હો. ભાઈ તો હજી આવ્યા નહીં. હાલો ઘડીક વાર આમ આટો મારીને આવું. હા, ઓલા આ બગીચામાં જઈ ફરવા આવે, બીજું શું થાય? બગીચા આવો ઉતારો હોય ને તો મજા આવે બગીચામાં. ઓ હોય કેવું બહુ સારું છે હો બગીચો, જોઈએ જખો બગીચો છે. જો આમ ઉતારો હોય તો બિચારા માણસોને સારું રહે ને, બધા મહેમાન બેમાન આવે અને જોત ખરા બગીચો લીલાવાળાનો છે ભાઈ, ઘટે જ નહીં એમાં કાંઈ. હાલો હાલો, જાઓ બગીચામાં જોવો. જોઈ જોઈ તો કરીએ, સાફ કરાવો તો હવે.
હા, બગીચો બહુ સારો છે. હાલો જઈએ અંદર આટો મારવા. અંદર આટો મારવા જોઈએ, જઈએ, જોઈએ તો આપણે કેમ લાગે કેમ નહીં જોઈ લઈએ આગું, મજા આવે. એ ભગવાન, આયો પેલા આવામાં ઉતારો દીધો હોય. જોઈ લે. આવું હોય તો મજા આવે યાર. આવામાં ઉતારો દીધેલો હોય, આવું ફાર્મ હોય, વાડી છે પણ હવે ગરમી બહુ લાગી. મારે તો માળી બાળીને રાખી. હાલો, એમાં એવું છે, ધાનમાં હારામાં હારો ઉતારો દઈ તો આ બગીચો છે, આવો દેવો ને અમારા કોઈને માણસોને વાંધો ન આવે. અમે ગરમીમાં રહી નહીં એકતા, પાછા અલંગમાં શું છે ટાટું ટાટું જ હોય અમારે. જો આવો ઉતારો દેજો ને હોળી પહેલા મારી હોળી પતી જવી જોઈએ. જો પાણી બાણી છટાય છે બગીચામાં મારા, જો પાણી બાણી છટાય છે, જો મસ્ત લાગે.
હવે વિડીયો પાડજો બે પાણી ફુવારો અહીંયા જાય, મસ્ત લાગે હો. વાહ એકદમ
જોઈ જુઓ, એમાં જો પાણી બાણી બધું આવું હોય તો મજા આવે, સમજ્યા?
નવરાઈ દઉં.
આમાં ના ના ઓલું ફૂલ ફૂલ ઝાડ બાર બાર આવું હોય ને મજા આવે. હલાતું ના તો એટલા આટો મારો આવવો પડે. શું કરશું? હા, ગુંદાર ગુંદાર શું છે? એ રામ ખાક ભાઈ.
અહીંયા મારા લગ્ન થઈ જાય ને એટલે મારે બે જણાને વિડીયો શૂટિંગ કરવા, ફોટા પડવા, બધું જો આ બગીચામાં જવાનું છે. કેવો બગીચો મસ્તીનો છે, જો ખરા. રૂપિયાનો ગમે એટલો ખર્ચો થઈ જાય, ભલે લંગડો છો પણ એમાં રૂપિયા નો એમાં બાકી રહે કોઈના, ફોટા વાળાના કે મોબાઈલ વાળાના, કોઈના, સમજ્યા? તો છોડી દેવા જોઈએ. ઘરેણા બરેણા બધું તૈયાર જ છે. બસ હોળી પેલા મારી હોળી પતી જાય એટલે વાત પૂરી. સમજ્યા? તો આમાં આપણે કરાવવાના છે ફોટા ફોટા બધું. થાકી ગયો. હે ભગવાન, બે ગઈ ક્યાંક હવે ક્યાંક આરામથી. થાકી ગયો સૌ. હે ભગવાન, એ હા, એ હાય ઓલા. હે ભગવાન, કોઈના હોળીમાં લગ્ન ન હોય પણ આપણે લગ્ન હોળીમાં છે. શું કરશું હોળી પહેલા? હા, આમનામ જો હજી એમનામ છે. પાણી તો પાણીમાં વાડીમાં પાણી વાળીને આવ્યા, બગીચામાં પાણી છટાવતો હતો. શું કરશું? આવો ઉતારો હોય ને તો મજા આવે. ટાઢ છીએ બેસવાની, જલસો થાય હો, બહુ મજા આવે. ઝાડવા બાડવા બધું કેમ છે તો? હા, અને તો ફળ ફૂલ આવે નહીં, કાંઈ મજા આવે નહીં. શું કરશું? હે ભગવાન, દે તો સારું દેજે ભગવાન. આવું જોજો હો, નબળું ન દેતા, પેલું દીધું એવું. હે ભગવાન, પેલું દીધું એવું ન દેતા, બીજું સારું દેજો. હા, ભલી જાય. રૂમાલ તો ઘેરે ભૂલાઈ ગયો. હાલો,
લે એલા ક્યાં?
એટલે આવો આવો માળી ભાઈ, એ રામ રામ.
લે લે, આયા શું કરે? રામ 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 રામ.
આપણા લગન છે.
ક્યારે?
અરે આ કાલે, એટલે આ કાલ લગન છે.
એલા ન હોય. લે તો ક્યાં અહીંયા ત્રાપસથી કરવાનું છે ક્યાંથી?
આપણે કરવાનું છે હકોદરથી.
હારું હારું, લે કાંઈ વાંધો નહીં.
ને હું કહું, મારી હાટુ તારે ફૂલ બોલ બધામાંથી તોડીને, બગીચામાંથી કમ્પ્લીટ તોડીને, હાર બાર ફોર વ્હીલ બોર વ્હીલ બાંધીને લઈને આવવાનું છે.
ફૂલ તમ તારે હું બધું લેતા આવું. અરે કમ્પ્લીટ તારા માટે છે ને ફૂલ હાર બધું હું લાવીને તારા ઓલા ગાડી બાડી બધું શણગાર દઉં અને બે જણા માટે હાર લાવી દઉં.
હા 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 હા, હાર પહેરાવે એ મને બધી ખબર છે.
ઓલા શું કહેવાય, હાર પહેરાવે ને એવા એવા લેતા આવું.
હા, ને આપણે ઈકો બાંધવાનો છે પાછો, એટલે ઈકાનું નક્કી કર્યું છે.
પછી શું છે બીજું? બીજું શું છે બીજું? શાંતિ લહેરમાં?
ઓમ શાંતિ. ઈકા વાળા ભાઈ હજી મળ્યા નથી, બરોબર?
તો ઈકાવાળા નંબર બંબર લાવી દો ફોન કરીને.
એ નંબર મેં ફોન કર્યો છે તો ઈકા વાળા ભાઈ કે હું આગળ આવું છું, બરોબર?
હમ
એટલે હું બગીચામાં ફરવા આવ્યો છું કે ફૂલ બુલ કેવું છે, તો હું જોઈ લઉં, તો એને કહી દઉં ને આવો ઉતારો મારા હાહરિયા કદાચ ના આપે તો બહુ મજા આવે બધા માણસોને.
હમ હમ હા
આપણે ને આપણે બધા વીઆઈપી લઈ જવાના છે, કોઈ બીજો માણસ નહીં, સમજી ગયા?
હા, બા બા, તમ તારે હું આવીશ, ફૂલ ફૂલ બોલ સારો લાવું.
હા,